કરી દઈએ. આજની નાની વાત, પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર એકસો ને સડસઠ. હરદ્વારની વાત છે. પ્રભુ શ્રી ગોપાલલાલજી સોળસો ને પંચાણુંના પરદેશમાં હરદ્વારમાં પધાર્યા છે. નિકટ નિકટવર્તી સેવક સમાજને સાથે લઈને પધાર્યા છે. હવે આ વાતની જાણ હરદેરામ પંડિતને થઈ. પ્રકાંડ પંડિતાઈના ગુમાનથી ભરેલા હરદેરામના મનમાં ગડમથલ શરૂ થઈ ગઈ કે આ ગોકુળના ગુસાઈજી છે કોણ અને તે શા માટે અહીં પધાર્યા છે? તેઓ કોઈ પંડિતાઈ સાથે પંડિત સાથે શાસ્ત્ર ચર્ચા કરી પોતાની વિદવતા દેખાડીને દિગ્વિજય કરવા આવ્યા છે? એટલે આવું મનમાં વિચારવા લાગ્યા કે શું કરવા આવ્યા છે ખરા, એવો વિચાર આવવા માંડ્યો. હવે ગોપાલલાલજી બેઠકે બિરાજે છે, ત્યાં પંડિત હરદેરામ આવ્યો. આપશ્રીના દર્શન કરતા પંડિતાઈનું ગુમાન માટીના ઢેફા ઉપર જળ પડે તેમ ઓગળવા માંડ્યું. આપશ્રીના ચરણ સ્પર્શ કરી પંડિતજી વિમાસણમાં પડ્યા. તેની દ્રષ્ટિ પ્રભુજીમાં સ્થિર થઈ ગઈ. ઠાકોરજીનું સ્વરૂપ જ એવું હોય, પછી ક્યાં વાર લાગે, પછી ક્યાં વાત રહી.
બાઘા જેવા થઈ ગયા.
પાચા બાબાએ કહ્યું, કશરદાસ, પ્રભુજી તેના મનની સ્થિતિ જાણી ગયા અને મૃદુ વાણીથી કહ્યું, હરદેરામ, શું વિમાસણમાં છો? હવે સામેવાળા બોલતા બંધ થઈ ગયા હોય તો બોલાવા તો પડે ને, એટલે ઠાકોરજી બોલાવાના પ્રયત્ન કરે છે કે શું વિમાસણમાં પડ્યા છો? કેમ કે ઠાકોરજીની ઠાકોરજી પર જોતા જ રહી ગયા છે, કઈ શબ્દ ગુજતા નથી. એ ઠાકોરજી હિન્ટ આપે છે કે શું આવ્યો તો તું કે. એ પંડિત બોલ્યો, મહારાજ, મારા મનમાં એક સંદેહ છે જે આપ નિવારી કૃતાર્થ કરો. આપ વિના તેનું નિવારણ કોઈ કરી શકે તેમ નથી. ઠાકોરજી આજ્ઞા કરી, પૂછ, તારા મનમાં શું સંદેહ છે? હરદેરામ બોલ્યા, રાજ, જીવને સંસાર ભય સુલભતાથી કેમ મટે અને કયા સાધનથી જીવનું પુનરાગમન છૂટે? તો રાજ કૃપા કીજે, તે જીવને તે જાણી જીવને કૃતાર્થ થાય. એટલે કે સંસારનો ભય સુલભતાથી મટાડવો છે અને આવાગમન બી છૂટાડવું છે, એટલે કે ફરીવાર ભૂતલ પર આવવું જાવું આવવું જાવું મટાડવું છે, એના માટે સવાલ પૂછે છે. એ ઠાકોરજી મુસ્કુરાઈને કહે છે કે અરે પંડિત, તું તો બાળક જેવી વાત કરે છે. બાળક પોતાના માતા પિતાને પૂછે જે મારું લાલન પાલન કોણ કરશે, તો માતા પિતા તેના સંદેહને કેમ મટાડે? પંડિત થઈને આવો પ્રશ્ન કેમ પૂછ્યો? પંડિત પ્રભુજીની વાણી સાંભળી નમ્ર ભાવે બોલ્યો, જો જે રાજા મહારાજા, હું શું પ્રશ્ન કરી શકું? આપની આગળ જે સંદેહ થયો તે કહ્યો. તો રાજ, જીવ સદા તો જીવ કહેવાય, આપ તો સાક્ષાત ઈશ્વર છો, ઈશ્વર. પછી જીવનું સામર્થ્ય આપની પાસે કેટલું ગણાય?
ઠાકોરજી દોઢ પાનાનો, અડધા પાનાનો જવાબ આપે છે, પણ આપણે નાની વાતમાં એ નહીં આવે. આપણે સીધો ત્રીજો ફકરો લઈ લઈએ, એકસો ને અડસઠ પાના નંબર ઉપર સીધો જવાબ છે. ઉપર ઠાકોરજી અર્જુનનું ઉદાહરણ આપે છે સંદેહ માટે, એ આપણે નથી લેતા. હવે સીધો જવાબ જ આપે છે, આપણે વાંચી લઈએ કે પ્રભુજી કહે છે કે પંડિત, અમારા પુષ્ટિ પંથમાં સમર્પણ ભાવથી જીવ જ્યારે નિસાધન બનીને ભગવત શરણ અનન્ય ભાવથી સ્વીકારે છે ત્યારે તેનો સંસાર ભય નાશ પામે છે. અનન્ય ભાવથી પ્રેમ પૂર્વક સમર્પણ ભક્તિનો સર્વ પ્રકાર જાણીને ભજનાનંદના રસનો પ્રાપ્ત કરે છે. પોતાનું તન, મન ને ધન સર્વ સમર્પણ કરીને અહમતા મમતાનો જે ભાવ છે તે પ્રભુના શરણમાં ધરી દે છે, ત્યારે તેને અભય પદની પ્રાપ્તિ થતાં પુનરાગમન છૂટી જાય છે. તે સર્વ એક દ્રઢ આશ્રય અને વિશ્વાસથી પ્રાપ્ત થાય છે. એટલે સવાલનો જવાબ તો અહીંયા જ ઠાકોરજીએ સીધો આપ્યો છે, એટલે લગભગ આપણે આમાં જ આવી ગયું. ઉપર અર્જુનનું ઉદાહરણ આપે છે એટલા માટે બહુ મોટું થઈ જશે, નાની વાતમાં નહીં આવે. પછી પાંચા બાબા વિનોદરાયને કહે છે કે પ્રભુજીની અમૃતતુલ્ય વાણી સાંભળી હરદેરામનો સર્વ સંદેહ દૂર થયો અને પંડિતાઈના દર્દની પીડાનું દુઃખ દૂર થતા હરદેરામ પ્રભુજીના શ્રીચરણમાં પડી ગયો અને શરણાગતિ ભાવ પ્રગટ કર્યો. એટલે કે હવે તો સમર્પણ કરવું છે ઠાકોરજીને, અને પ્રભુજીને દીન ભાવે વિનંતી કરવા લાગ્યો, હે દીનદયાળ, જેમ ભયભીત થયેલું બાળક દોડીને પોતાની માતાની ગોદમાં ભરાઈ જાય છે ત્યારે ભયમુક્ત બને છે, તેમ હે કરુણાના સાગર, શરણાગત વત્સલ, આપે મારા મનનો સંદેહ દૂર કર્યો. આપના દર્શન માત્રથી મારો સંસાર ભર સંસાર ભયનો તાપ નાશ પામ્યો. આપ કૃપા કરી તમારો સેવક કરો. હું આપના શરણે આવ્યો છું. આપ કૃપા કરી આપનો સેવક કરીને અંગીકાર કરો. હવે હરદેરામની દીનતા ભરેલી વિનંતી સ્વીકાર કરી સ્વીકારીને પ્રભુએ પોતાના નામ મંત્રનો ઉપદેશ આપીને શરણદાન દ્વારા તેના સંસારના ભયનું તથા તાપનું નિવારણ કર્યું. હરદેરામે પ્રભુજીની આપશ્રીના ચરણમાં પડી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ચરણ સ્પર્શ કર્યા, ભેટ ધરી અને કૃતાર્થતા અનુભવી. હરદેરામની પંડિતાઈનું પૂર ઓસરી ગયું, એનો સર્વ સંદેહ મટી ગયો. પ્રભુજીના શરણે થઈને સેવક થતા અને જોઈને બીજા તેને હાંસી કરનારા પણ આપશ્રીનું પ્રતાપબળ જોઈને શરણદાન પામીને સેવક થાય. એટલે કે હરદેરામની પાછળ પાછળ બીજા પણ સેવક થાય છે અને સર્વોએ મળીને આપશ્રીનું ઘણું સન્માન કર્યું. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી gopallal કી જય.